જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે કરંટ અફેર્સના કયા ટોપિક તૈયાર કરવા. આ કરંટ અફેરના ટોપિક માટે છેલ્લા દસ વર્ષમાં યોજાયેલી તમામ પરીક્ષાઓ જે છે તેનું એનાલિસિસ કરી. કઈ પરીક્ષાઓ? બે હજાર અગિયાર, બે હજાર ચૌદ, બે હજાર સોળ, બે હજાર અઢાર અને બે હજાર બાવીસની કોન્સ્ટેબલની પરીક્ષા જે છે તેમાં પૂછાયેલા કરંટ અફેરના આધારે કરંટ અફેરના ટોપિક કયા તૈયાર કરવા તેને ડિસ્કશન કરીશું. વિડીયોમાં વિષયવાર એનાલિસિસ પણ કરીશું. આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, આ ઉપરાંત બેલ આઇકન પર ક્લિક કરો. અહીંયા તમે જોઈ શકો છો વર્ષ બે હજાર બાવીસનો આ ક્વેશ્ચન છે. એસ ચારસો શું છે? તમને ખ્યાલ આવી ગયું. એસ ચારસો જે છે વર્ષ બે હજાર પચીસમાં હાલમાં પણ ન્યૂઝમાં છે. અહીંયા તમે ન્યૂઝ જોઈ શકો છો, રાઈટ? બે ડિફેન્સ ઇક્વિપમેન્ટ, એક એસ ચારસો અને બીજું છે બ્રહ્મોસ, રિસેન્ટલી ન્યૂઝમાં હતા. અહીંયા કીધું છે કે એસ ચારસો જે છે તે મિસાઇલ છે, કરેક્ટ, તે મિસાઇલ છે. કેવી મિસાઇલ છે? શોર્ટ કે લોંગ? શોર્ટ કે લોંગ? અને બીજું કોની પાસેથી તે ખરીદવામાં આવી છે? તો તે રશિયા પાસેથી ખરીદવામાં આવી છે. તે એક long range surface to air missile છે, એટલે જવાબ આવશે અહીંયા સી. આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કરંટ અફેરના પ્રશ્નો જે છે સોલ્વ નહીં કરીએ, કારણ કે આવનારી પરીક્ષા માટે અગાઉનું current affairs જે છે તે આઉટડેટેડ છે. પરંતુ અહીંયા આપણને જોવા મળશે કરંટ અફેરનો ટોપિક શું છે? આ છે defence current affair, defence current affair, right? બે હજાર બાવીસમાં કરંટ અફેરનો પૂછાયેલો પ્રશ્ન. હવે કો ઇન્સિડન્ટ તમે જોઈ શકો છો, અત્યારે પણ એસ ચારસો મિસાઇલ ન્યૂઝમાં છે. બીજા અગત્યના ડિફેન્સ ઇક્વિપમેન્ટની વાત કરીએ તો રિસેન્ટલી એક્ઝામમાં કે ફોર મિસાઇલ, નિર્ભય, અસ્ત્ર એમ કે ટુ, વરુણાસ્ત્ર, પછી તેજસ છે, રાફેલ છે, આ બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા. તો વિડીયોના અંતમાં તમને એ પણ જણાવી દઈશ કે આ બધા ટોપિક જે છે તેને ક્યાંથી તૈયાર કરવા, રાઈટ? એના રિસોર્સિસ વિશે આપણે માહિતી. યુક્રેનની સરહદે નીચેના પૈકી કયા દેશો આવેલા છે? તો એ સમયે રશિયા યુક્રેન શરૂ થયું હશે, તો તેમને યુક્રેનના સરહદની વાત કરી, એટલે કે મેપિંગનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તો એક થઈ ગયું મેપિંગ. આગળ આપણે વાત કરી હતી ડિફેન્સની, અહીંયા છે મેપિંગ. ત્યારબાદ અહીંયા બે હજાર બાવીસનો ક્વેશ્ચન છે, જેની અંદર પદ્મ એવોર્ડનો આ પ્રશ્ન છે. કયા ગુજરાતીઓને પદ્મ એવોર્ડ મળ્યો છે, આ રીતનો પ્રશ્ન છે. પરંતુ બે હજાર બાવીસનો પ્રશ્ન હોવાથી તેને આપણે સોલ્વ નહીં કરીએ. અહીંયા કીધું છે પદ્મ પુરસ્કાર, ઇમ્પોર્ટન્ટ ટોપિક છે પદ્મ પુરસ્કાર. બીજો ટોપિક અહીંયાથી નીકળે છે ગુજરાતનું કરંટ અફેર, અને આપણે ગુજરાતના કરંટ અફેરમાં સમાવેશ કરી શકીએ છીએ. ત્યારબાદ છે અગત્યના દિવસો. યસ, આ ટોપિક એક્ઝામની અંદર વારંવાર રિપીટ થયા કરે છે. અગત્યના દિવસોની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો જોડકા આપવામાં આવ્યા છે. કદાચ એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે છે? પહેલાં આ રીતનો પ્રશ્ન હતો અને એની અંદર ઓપ્શન આપવામાં આવતો હતો. પછી જે છે તેનો થીમ પૂછવામાં આવે છે, થીમ. અને હવે અગત્યના દિવસોના જોડકા પણ પૂછવામાં આવી રહ્યા છે.
આજે આપણે પ્રશ્નો ડિસ્કસ કરી રહ્યા છીએ એ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલા જ પ્રશ્નો છે. અને બીજી અગત્યની વાત એ છે કે આ મહિલા દિવસ, યોગ દિવસ, માતૃભાષા દિવસ, પર્યાવરણ દિવસ જે છે બદલાઈ જવાના નથી. એટલે કે આ અગત્યના દિવસો જે છે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને સાથે સાથે રિપીટ થનારો પણ એક ટોપિક છે. અહીંયા તો માત્ર જે અગત્યના દિવસો છે તેને કવર કરવામાં આવે છે આ ઇન્ફોગ્રાફિકમાં, પરંતુ મંથ વાઇઝ તમને એવું લાગે કે રિસેન્ટ મંથ મારે કરવા છે છેલ્લા ત્રણથી ચાર, જેમ કે એપ્રિલ મંથ કરવું છે, ફેબ્રુઆરી માર્ચ કરવું છે, તો આ મંથ વાઇઝ અગત્યના દિવસો જે છે આ રીતના ઇન્ફોગ્રાફિક તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. અને આ રીતની માહિતી કેવી રીતે યુઝફુલ થશે? તો જ્યારે માહિતી જે છે આવી રીતે જ્યારે ઓછા શબ્દમાં હોય છે ત્યારે તે વધુ માર્ક્સ લાવી આપે છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા કીધું છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચ, ડેશ કરીને કહી દીધું છે. અહીંયા તમે જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચ. ત્યારબાદ અહીંયા જો વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જુલાઈ. અહીંયા શું કીધું છે? વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન, પાંચ જૂન એટલે આ વિધાન શું થશે? ખોટું. તો આ રીતે તમે આ અગત્યના દિવસો જે છે તેની નોટ બનાવી શકો છો અથવા આ જે સ્લાઇડ છે તેનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આગળ છે Winter Olympics, Tokyo Olympics, Paralympics, Paralympics. અહીંયા જુઓ National Games, Rio Olympic, French Open, Wimbledon Championship. શું બતાવે છે આ બધું? આ બધું બતાવે છે sports current affair. Sports current affair જે છે એટલે કે રમત ગમતને લગતું વર્તમાન પ્રવાહ જે છે તેના પ્રશ્નો એક્ઝામમાં જોવા મળે છે. એ પણ બેથી લઈને ચાર સુધી દરેક એક્ઝામમાં બેથી લઈને ચાર જેટલા પ્રશ્નો જે છે સ્પોર્ટ્સના, રમતગમતના જોવા મળ્યા છે. નેક્સ્ટ છે કોપ ટ્વેન્ટી સિક્સ. આ કોપ ટ્વેન્ટી સિક્સ જે છે એક બેઠક થઈ છે, એટલે કે અહીંયા સંમેલનની વાત થઈ રહી છે અને આ એક યુનાઇટેડ નેશન ઇવેન્ટ છે, એટલે કે આ એક આંતરરાષ્ટ્રીય બાબત છે, આંતરરાષ્ટ્રીય બાબત છે, એટલે કે આ એક ઇન્ટરનેશનલ કરંટ અફેર અથવા અગત્યના સંમેલનો, અગત્યના સંમેલનો આ ટોપિક અંતર્ગત તેને આવરી શકાય છે. આંતરરાષ્ટ્રીય કરંટ અફેર અથવા અગત્યના સંમેલન. ત્યારબાદ એ સમયે પ્રશ્ન જે છે કમલા હેરિસને લઈને પૂછવામાં આવ્યો હતો, અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ, રાઈટ? તો હવે આ જે ટોપિક છે, આ એક ટોપિક જે છે જનરલી કોઈ પણ મેગેઝિનમાં કવર કરવામાં આવતો નથી. સમાચારમાં અથવા ચર્ચામાં રહેલ કોઈ વ્યક્તિ અથવા મહાનુભાવ, ચર્ચામાં રહેલ વ્યક્તિ. હવે તમને એમ કે આ પ્રશ્ન ખરેખર પૂછાય છે કે નહીં? હવે આ પ્રશ્નના રેફરન્સ માટે મેં GPSC ની sti પ્રિલિમ્સનું પેપર તમને બતાવ્યું છે, જેમાં કીધું છે ચર્ચામાં રહેલા વ્યક્તિમાંથી પૂછાયેલા પ્રશ્નો. અહીંયા છે કાશ પટેલ, અહીંયા છે શક્તિકાંત દાસ, અહીંયા છે માયાધર રાવત અને અહીંયા છે પૂર્ણિમા દેવી બર્મન. તમે જોઈ શકો છો ચર્ચામાં રહેલ વ્યક્તિ, આ ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે, પરંતુ જનરલી કોઈ મેગેઝિન કે કોઈ પણ જગ્યાએ કવર કરવામાં આવતા નથી.
હવે એ સમયે વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસ ન્યૂઝમાં હતા, ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પ ન્યૂઝમાં હતા. તો ડોનાલ્ડ ટ્રમ્પ વિશે પ્રશ્ન જે છે જીપીએસસીમાં પૂછવામાં આવ્યો હતો. રિસેન્ટલી ભારતની મુલાકાતે અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ આવ્યા હતા, જેડી વાન્સ, રાઈટ. તો હવે તમને ખ્યાલ આવી ગયું કે ચર્ચામાં રહેલા વ્યક્તિ જે છે તેની અંદરથી કેવી રીતના પ્રશ્નો પૂછવામાં આવે છે. નેક્સ્ટ છે ઇસરો. ઇસરો જે છે તેને science and technology current affair અંતર્ગત સમાવી શકાય છે. આ ક્વેશ્ચન ઓલ્ડ છે એટલે આ ક્વેશ્ચનની ડિસ્કશન નહીં કરીએ, પરંતુ ઇસરોના છેલ્લા છ મહિનાના મિશન વિશે ખબર હોવું જરૂરી છે. ઇસરો જે છે તેની સ્થાપના, તેનું હેડક્વાર્ટર, તેની સાથે સંકળાયેલા વૈજ્ઞાનિક અને આગામી મિશનો જે છે એટલી માહિતી હોવી જરૂરી છે. આપણે વાત કરી હતી ડિફેન્સની, તો ડિફેન્સની અંદર આવશે ડીઆરડીઓ. અહીંયા વાત થઈ રહી છે સાયન્સ એન્ડ ટેક અને એમાં પણ સ્પેશિયલી સાયન્સમાં સ્પેસ સાયન્સ, તો અહીંયા આવશે ઇસરો. નેક્સ્ટ આગળ વધીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો યોજવામાં આવશે, યોજાનાર છે, ઉદ્ઘાટન કર્યું, ક્યાં યોજાયો, એટલે કે અહીંયા સંમેલન કઈ જગ્યાએ યોજાઈ રહ્યું છે આ રીતના પ્રશ્નો પૂછવામાં આવે છે. આગળ આપણે કોપ ટ્વેન્ટી સિક્સની વાત કરી હતી, રાઈટ? તો બસ તેના જ ફોલો ઓનમાં આ ક્વેશ્ચન સંમેલનો ને રિલેટેડ છે. ત્યારબાદ છે ન્યાયાધીશ કોણ છે ગુજરાતના, મુખ્યમંત્રી કોણ છે દિલ્હીના, રાષ્ટ્રપતિ કોણ છે, એટલે કે બેઝિકલી તાજેતરની નિયુક્તિઓ, હાલમાં કોણ શું છે, એટલે કે રિસેન્ટ અપોઇન્ટમેન્ટ જે છે, આ રીતના પ્રશ્નો પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછવામાં આવેલા છે. હવે અત્યાર સુધી આ જેટલા પણ પ્રશ્નો જોયા આપણે તેના આધારે છેલ્લા દસ વર્ષના જે પ્રશ્નો હતા કરંટ અફેરના તેના આધારે સમરાઇઝ કરીએ તો આપણને સારાંશ તરીકે કયા કયા ટોપિક મળે છે, તો તે છે આ બધા જ ટોપિક: નિયુક્તિઓ, પુરસ્કારો, defence current affair, science current affair, અગત્યના દિવસો, સ્પોર્ટ્સ કરંટ અફેર, ચર્ચામાં મહાનુભાવો અને અગત્યના સંમેલનો. આ જનરલી એ ટોપિક છે કે જેની અંદરથી વારંવાર કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે પ્રશ્ન એમ છે કે ક્યાંથી તૈયાર કરવું? તો તમે જે કંઈ પણ મેગેઝિન, વિડીયો કે પીડીએફમાંથી તૈયારી કરો છો તેની અંદર આ ટોપિક તમારે પહેલી વાત તો અલગ કરવાના રહેશે, બીજું તમારે અલગ નથી કરવા. તો અહીંયા તમે જોઈ શકો છો છેલ્લા છ મહિનાનું ડિફેન્સ કરંટ અફેર, આ ઉપરાંત મેપિંગનો એક પ્રશ્ન આપણે જોયો હતો યુક્રેનની સરહદવાળો, રાઈટ? પછી મહાનુભાવોને ચર્ચામાં રહેલા વ્યક્તિની વાત કરી હતી. પછી વિડીયોના શરૂઆતમાં આપણે ડિફેન્સની વાત કરી હતી, રાઈટ, એસ ચારસોની. તો આની અંદર ડિફેન્સ કવર છે, આમાં પણ ડિફેન્સ છે. અને આ બધું જ જો તમે માત્ર એક વિડીયોમાં જોવા માંગતા હોય તો એક હજાર ફેક્ટ્સ માત્ર નવ કલાકમાં. આ વીડિયો જે છે ત્રીસ હજાર કરતાં પણ વધુ મિત્રો જોયો છે, તો આ વીડિયો એકવાર ખાસ તમે જોઈ શકો છો. આ ઉપરાંત આ જે સ્લાઇડ છે આનો એકવાર તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ એ ટોપિક છે કે જે આવનારી કોન્સ્ટેબલની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના ટોપિક છે.
હવે વાત કરીએ કોન્સ્ટેબલના બે હજાર બાવીસના પેપરમાં વિષયવાર એનાલિસિસ. ઇતિહાસના અઢાર પ્રશ્નો, વિજ્ઞાન અને ટેકનોલોજીના સત્તર પ્રશ્નો, ભૂગોળના અગિયાર પ્રશ્નો, બંધારણના અગિયાર, ગણિત નવ, જીકે નવ, કરંટ અફેર સાત, સાંસ્કૃતિક વારસો પાંચ, સમાજશાસ્ત્ર ત્રણ, કાયદો ત્રણ, રિઝનિંગ ત્રણ, પંચાયતી રાજ બે, રમતગમત એક, મનોવિજ્ઞાન એક. કોમ્પ્યુટરનો કોઈ પણ પ્રશ્ન બે હજાર બાવીસમાં પૂછવામાં આવેલ નથી. સમરી આની હું તમને જણાવું તો આ સાઈડના બધા સબ્જેક્ટ જે છે તે ઇમ્પોર્ટન્ટ છે, આની અંદર પ્રશ્નોની સંખ્યા વધવાના ચાન્સ છે. જ્યારે આ સાઈડના જે સબ્જેક્ટ છે તેની અંદર માત્ર રિઝનિંગ ઉપર ભાર આપી શકાય છે, બાકી અહીંયા જે છે ફ્લક્ચ્યુએશન જોવા મળે છે, વધારો ઘટાડો જોવા મળે છે. તો આ રીતે તમે અહીંયા પાર્ટીશન કરી શકો છો કે કયું ઇમ્પોર્ટન્ટ છે, કયું ઓછું ઇમ્પોર્ટન્ટ છે. હવે બે મિનિટ માટે આ બધાનું તમે ટોટલ કરો અને ખાલી આ બંનેનું ટોટલ કરો તો પણ આ વધી જશે, રાઈટ? તો એ પ્રમાણે તમે કેટેગરાઇઝેશન કરી શકો છો કે કયા સબ્જેક્ટ ઉપર તમારે વધારે ફોકસ કરવું અને તમારી સ્ટ્રેટેજી એક્ઝામ માટે શું હોઈ શકે છે. તમે જો એવું ઈચ્છો છો કે છેલ્લા છ મહિનાથી લઈને એક વર્ષ સુધીનું કરંટ અફેર જે છે વન લાઇનર સ્વરૂપે તમારે વાંચવું છે, આ કરંટ અફેર જે છે તે થિયરી અને વન લાઇનર અને વીડિયો આ ત્રણેય ફોર્મેટમાં એપ પર જઈને ડાઉનલોડ કરી શકો છો સુપર કરંટ અફેરમાંથી. અહીંયા તમને સંપૂર્ણ માહિતી અહીંયા જે દર્શાવવામાં આવી છે એવી જ રીતે પીડીએફમાં ઓછા શબ્દોમાં વધુ માહિતી રૂપમાં દર્શાવવામાં આવેલ છે. આ ઉપરાંત કરંટ અફેર સિવાય અન્ય વિષયો માટે GPSC સહિત અન્ય પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુનું એનાલિસિસ જે છે પીવાયક્યુ હેક્સમાં જઈને તમે જોઈ શકો છો, જેમાં એક હજાર કરતાં પણ વધારે પીવાયક્યુનું વીડિયો એનાલિસિસ કરવામાં આવ્યું છે અને તેને યાદ રાખવાની ટ્રીક પણ ડિસ્કસ કરવામાં આવી છે. આ બંને જ જે બેચીસ છે તે એપ પર અવેલેબલ છે. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. વિડીયોમાં આપણે વાત કરી કરંટ અફેર માટેના અગત્યના ટોપિકની. પોલીસ કોન્સ્ટેબલ માટે તમારા કોઈ ડાઉટ્સ હોય તો તમારા ડાઉટ્સ જે છે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. આ ઉપરાંત વીડિયો જો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.